પાર્થિક બાર જ્યોતિર્લિંગ માટીના બનાવીને ભવ્ય શિવ મહાકાળ દરબાર બનાવી પૂજન અર્ચના કરી હતી પવિત્ર શ્રવણ માસના છેલ્લા સોમવારે બાર જ્યોતિર્લિંગ સાથે સાથે મહાપૂજા મહાઆરતી સહિતના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને શિવ મહિમા વિશે પોતાની આગવી સુજબુજ પ્રતિક્રિયા આપી હતી

જય શ્રી મહાકાળ જય ભવાની ભવનાથ જય શ્રી ગિરનારી તમારું અકાળ દૂર ભાગે છે અગર ગુરુ મહારાજ આ શીખવાડે છે તો રામનાથ સ્વયં શિવ દરબાર સ્વયં મહામૃત્યુજય નું નામ તમે જયારે જપો છો ત્યારે તમારું બધું જ અકાળ દૂર થાય છે

તમારો મહા યોગી મહાશક્તિ જોડે મિલન કરાવશે આદિ યોગી તો બોલો જય શ્રી મહાકાલ અમે પાર્થિવ શિવલિંગ ઉપાસના કરીએ છીએ અમે બિલે બાબાજીના ચરણે ધરીએ છીએ અમે શિવ પુરાણ વાંચીએ છીએ અમે શ્રી સાઈ સચ્ચરિત્ર વાંચીએ છીએ અમે દેવી ભાગવત વાંચીએ છીએ ધૂપ કરીએ છીએ અમે ચંદન લેપન કરીએ છીએ અમે અલગ અલગ દ્રવ્યથી અભિષેક કરીએ છીએ અમે એમને ભસ્મ લેપન બી કરીએ છીએ કારણ કે ભોળા ને અતિવાલું હોય ને કઈ તો ચપટીભર ભભૂત માં આપે છે તમને કુબેર ભંડાર ભસ્મી લગાવો હરર મહાદેવ કરો અને પરમ આનંદ મારો મહાદેવ જોડે જ્યારે તમે કનેક્ટ આ સોલ આજે તમારી આત્માને પરમાત્માનું મિલન થાય છે અને મહાદેવનું ધ્યાન ધરવામાં આવે છે ત્યારે તમે ફક્ત દિલથી એમને બે મિનિટ બી સ્મરણ કરો એક શોર્ટ પ્રેયર બી હોય પણ એ વિદિન ડીપ વિદ ઇન યોર હાર્ટ ડીપ વિધિન યોર સોલ એ બી મહાદેવ સુધી પહોંચે જ છે હા એટલું કરવાનું જ છે આપણે બાર જ્યોતિર્લિંગ સ્થાપના કરી છે અહિયાં હિમાલય બનાવ્યું છે કેદારનાથ બનાવ્યું છે તમે જોઈ શકો આખું છે આ પાર્થિવ શિવલિંગ જે મા અંબે મા પાર્વતી કરતા આવ્યા છે હંમેશા આપણે શીખવાડ્યું છે પહેલા પાર્થિવ લિંગ પૂજા કરો એનું સ્થાપન કરો એને અભિષેક કરો એમને બિલપત્ર ચઢાવો એ જ પ્રમાણે જે એ આપણે ગાઈડલાઈન્સ આપી છે કે જે આપણે શીખવાડ્યું છે એમના જ નકશા કદમ પર આપણે ચાલવાનું છે એટલું તો ના થઈ શકે આ ફાસ્ટ રનિંગ દસ ટકા બી આપણે એને અનુસરવાનું છે જે બી મા આપણે કીધેલું છે મા અંબે કે આવી રીતના કરવાનું છે એટલે આપણે એ રીતના કરવાનું છે ડુ એસ ડાયરેક્ટેડ એન એઝ સેટ બાય માં અંબા તો બોલે જય શ્રી મહાકાળ